Kutch માંડવીના રાવળપીરના રમણીય દરિયા કિનારે સૌપ્રથમ વખત ઇન્ડિયન આર્મી દ્વારા ફ્લેગ ઇન સેરેમની યોજાઈ. માંડવી તાલુકાના મસ્કા નજીક આવેલ રાવળપીર બીચ ખાતે ઇન્ડિયન આર્મી દ્વારા સૌપ્રથમ વખત ફ્લેગ ઇન સેરેમનીનો ભવ્ય આયોજન વિદ્યાર્થીઓ અને જાહેર લોકો માટે કરાયું હતું, જેમાં બ્રિગેડિયર સુરેન્દ્રસિંહની વિશેષ ઉપસ્થિતિમાં અલગ અલગ બટાલિયને પોતાનું કૌવત બતાવ્યું હતું. કોટેશ્વરથી બોટ જહાજ પણ આવ્યું હતું, જેનાથી લોકો પ્રભાવિત થયા હતા. અનેક હથિયારોની પ્રદર્શની, આર્મી બેન્ડ સાથે આર્મી મેનના કરતબ, સ્ટન્ટ સહિત યોજાયા હતા. મામલતદાર વીકે ગોકલાણી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, ગુજરાત પ્રદેશ ભાજપ કિસાન મોરચા મંત્રી રાણસીભાઈ ગઢવી, માંડવી પૂર્વ નગરપાલિકા પ્રમુખ નરેન્દ્રભાઈ પીઠડિયા, પૂર્વ મામલતદાર વીકે સોલંકી, માંડવી સિટી પીઆઈ બારોટ સાહેબ, ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલ માંડવી ચેરમેન ભગવાનજી ઝાલા, જાણીતા એડવોકેટ લક્ષ્મીચંદ ફુફલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સેના દ્વારા આજરોજ માંડવીના રાવળપીર દરિયા કિનારે ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ આજે જનરલ લોકો માટે, એટલે સિવિલિયન લોકો માટે, યુવાનો માટે અને ખાસ વિદ્યાર્થીઓ જે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, એના માટે આજ રોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બોલ્ડ ઈગલ એડવેન્ચર દ્વારા આ કાર્યક્રમમાં આજે અલગ અલગ કૃતિઓ સેનાના યુવાનો દ્વારા રજૂ કરવામાં આવી હતી. સાથે હથિયારોની પ્રદર્શની, અલગ અલગ વેપન્સ જે વિદ્યાર્થીઓ, યુવાનો જેનાથી પરિચિત થાય અને સેના જે બોર્ડર ઉપર જાગે છે એટલે આપણે આપણા ઘરે નિરાતે સૂઈ શકીએ છીએ, કેવા હથિયારોનો એ સેના ઉપયોગ કરે છે એની પણ માહિતી વિદ્યાર્થીઓને, યુવાનોને મળે એ માટેનો આજનો આ આખો કાર્યક્રમ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે સફળતાપૂર્વક પાર પડ્યું છે. ત્યારે આજે કચ્છના કમાન્ડરશ્રી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 8 દિવસથી આર્મીના જવાનો અહીં આ દરિયા કિનારા ઉપર મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટેના પ્રયાસો જ્યારે કર્યા છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, કોલેજના ખાસ યુથ અહીં ઉપસ્થિત રહી અને આજના આ કાર્યક્રમથી અભિભૂત થયા હતા અને ખાસ જે કરતબ યુવાનોએ, આર્મીના યુવાનોએ બતાવ્યા એ જોઈ અને ખૂબ આનંદિત થયો હતો અને દિલમાં વધારે આર્મી પ્રત્યે માન સન્માન છે જ, પણ વિશેષ ને વિશેષ સન્માન એમના માટે વધ્યું હતું, કારણ કે આ મા ભારતીના પુત્રોએ જે આજનો આ કાર્યક્રમ કર્યો અને બોર્ડર ઉપર શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, દિવસ રાત જોયા વગર આપની સુરક્ષા માટે જે બોર્ડર ઉપર તૈનાત રહી અને પોતાના જાનના જોખમે આપણા માટે જાગે છે, ત્યારે જ આપણે નિરાતે ઘરે સૂઈ શકીએ છીએ. એટલે જય હિન્દ અને આર્મીના દરેક જવાનોને અને માતા પિતાને નતમસ્તક વંદન કરું છું.